જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું ફરાળમાં ખવાઈ શકાય તેવી ચીકી તૈયાર કરવાની છે. એકદમ સોફ્ટ સુખડી પણ કહી શકાય અને ચીકી પણ કહી શકો છો કે બાળકો અને મોટા પણ એને સરસ રીતે ખાઈ શકે. તો જોઈ શકો છો. ચાલો આપણે વિડીયોને શરૂ કરશું. તો મેં અહીંયા સીંગદાણા લીધા છે એક વાટકી અને એક વાટકી ટોપરાનું છીણ લીધું છે. આ બંને આપણે સીંગદાણાને શેકીને તૈયાર કરી લીધા છે. તેનો આપણે ફાઇન પાવડર તૈયાર કરવાનો છે કે આજે હું એને એકદમ પીસીને તૈયાર કરીશ અને સિંગ પાક ન કહેવાય, આપણે કોઈ પાયો કે કશું લેવાનું નથી, ડાયરેક્ટ જ આપણે એને તૈયાર કરવાના છે. તો એક પેન મૂકી દીધી છે, એની અંદર બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઓછા જ ઘીમાં ફટાફટ તૈયાર થઈ જાય છે અને બાળકોને આવી સ્વીટ વસ્તુ વધારે પસંદ આવતી હોય છે. તો પહેલાં આપણે ટોપરાનું છીણ છે જે એને શેકી લઈશું ઘીમાં કે બરાબર સરસ શેકાઈ જાય. બહુ બ્રાઉન કલર નથી થવા દેવાનો, થોડોક અધકચરું શેકાય ત્યાં સુધી એને આપણે શેકાવા દેવાનું છે. તો ધીરે ધીરે આપણું ટોપરું પણ શેકાઈ ગયું છે. જો સરસ રીતે શેકાઈ ગયું ને બધું જ ઘી એમાં સોફ્ટ થઈ ગયું છે. હવે એની અંદર જે સીંગદાણા આપણે પીસીને મૂક્યા હતા એને ઉમેરી દેવાના છે. એ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું બરાબર. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી એને થવા દેવાનું છે. આપણે આ જગ્યાએ કોઈ પાયો નથી કરવાનો કોઈ વસ્તુનો, એમ જ આપણે સોફ્ટ સુખડી તૈયાર કરવાની છે કે ઝટપટ તૈયાર થઈ જાય. જ્યારે ઉપવાસ હોય ને ફરાળ બી કરવું હોય ત્યારે આપણે આ વસ્તુ સ્વીટ ખાઈ શકો છો આવી રીતે ને બાળકોને પણ આપી શકીએ છીએ. આવી રીતે મેં એલચી ઉમેરી છે, ખાંડ સાથે એલચીને પીસીને તૈયાર કરી હતી એ ઉમેરી લેવાની છે કે એલચીનો ફ્લેવર સારો આવતો હોય છે. એની અંદર આપણે મલાઈ ઉમેરી છે, ફ્રેશ મલાઈ છે મેં દૂધની, આપણે ગરમ દૂધની મલાઈ લઈએ એ મલાઈ ઉમેરી છે બેથી ત્રણ ચમચી જેટલી. એને મિક્સ કરી લેવાની છે બરાબર, કે થોડું સોફ્ટ અને મિશ્રણ આપણું ભેગું થઈ જાય એના માટે. હવે એની અંદર આપણે ગોળ ઉમેરવાના છે. તો મેં અહીંયા એક વાટકી જેટલો ગોળ લીધો છે. આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું બરાબર. હવે જે રીતે આપણે મિક્સ કર્યું તો સુખડીનું એકદમ સરસ તૈયાર થઈ જશે. સરસ રીતે ધીમે ધીમે હલાવીને મિક્સ કરી લેવાનું છે. જો એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે પણ. તો સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું આને. જો નથી પાયાની જરૂર પડતી કે નો કોઈ વસ્તુની આપણે જરૂર પડે. બે ચમચી ઘીમાં આપણી આ સીંગદાણાની અને કોપરાની ચીકી તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને એક ડીશમાં કાઢીને પાથરી લઈશું અને હવે એને આપણે થોડી ઠંડી થવા દેવાના છે. તો હવે જો ઠંડી થઈ ગઈ છે તો આપણે એને સરસ રીતે કટિંગ કરી લઈશું. પણ એક વાત ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ચીકી એકદમ સોફ્ટ તૈયાર થશે કે એકદમ નરમ રહેશે, કે એને મોટા જેને દાંત પણ નહીં હોય એ પણ ખાઈ શકે છે આસાનીથી. તો જો આપણે સરસ રીતે કટિંગ થઈ ગઈ છે તો એને મેં ગા કાજુથી ગાર્નિશ કર્યું છે. હવે આપણે એને સરસ રીતે ડીશમાં ગાર્નિશ કરી લીધું છે. તો જોઈ શકો છો તમે એકદમ સરસ રીતે આપણી સુખડી અને ચીકી પણ કહી શકાય અને સુખડી પણ કહીએ, એકદમ સોફ્ટ, જો એકદમ સોફ્ટ તૈયાર થઈ છે. પણ એનો ટેસ્ટ એકદમ સરસ આવતો હોય છે અને ઝટપટ ઘરમાં વસ્તુ પડી હોય જે જગ્યાએ તે વસ્તુથી આપણે ફટાફટ એને તૈયાર કરી શકીએ. તો જો તમને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરો.